હવે વાત મતદાતાઓના મિજાજ પર કરીએ. જેવી રીતે ગુજરાતભરના વેપારીઓને તકલીફો છે, તેવી જ રીતે પાટણના વેપારીઓ પણ વિવિધ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, જેમાં નોટબંધી અને જીએસટીમાંથી વેપારીઓ મંદી આવી ગઈ હોવાનું કહી રહ્યા છે. ઉપરાંત જીએસટીના વિવિધ સ્લેબ તેમજ ઈ-વે બિલ જેવી સમસ્યાઓને કારણે ધંધાને ખૂબ જ માર પડ્યો હોવાની વાત પર વેપારીઓમાં ચર્ચાઈ રહી છે.
Co powered by Parul University, Vadodara, Gujarat. Suhana Masale, Suhana मसालों से बना खाना खाया तो मजा आ गया।
matdaronomijaj જાણવા પહોંચ્યા છીએ. આપણી સાથે મેઇન બજારના અલગ અલગ વેપારીઓ છે. શું ઈચ્છે છે, તેની આશા અપેક્ષાઓ શું છે આવનાર સાંસદ કે સરકાર પાસે? તો અહીંથી જ શરૂઆત કરીશું. વડીલ વેપારી છો, મેઇન બજારમાં ઊભા છીએ. અનેક વેપારી વર્ગની આશા અપેક્ષા શું હોય? 5 વર્ષમાં કેટલું સારું થયું, કેટલું સારું થવું જોઈએ આવનાર સાંસદ પાસે કે સરકાર પાસે?
વેપારી વર્ગ તરીકે એક મારે એટલું અગત્યનું ખાસ કહેવાનું છે કે જીએસટી લાગુ કર્યા પછી ક્રમશઃ એમાં સુધારો થતો ગયો છે. શરૂઆતમાં જીએસટીના દર ખરેખર ઊંચા હતા, પણ અમારી વાત એ લોકોએ સાંભળી અને ક્રમશઃ જે પ્રમાણે અમે રાહતો માગી એ પ્રમાણે રાહતો આપતા ગયા અને આજે જીએસટીના દર એવા લેવલે આવી ગયા છે કે હવે વેપારીને એના માટે કોઈ તકલીફ રહે એવી નથી. જે દર અમારે ઘટાડવા હતા 28% સુધી હતા, એ ઘટાડીને 12% સુધી ગયા, 12 વાળા 5 થઈ ગયા અને કેટલીક આઈટમો અમથી નિકાલી પણ કાઢી છે. એટલે જીએસટીમાં રાહત આપી એ બહુ અગત્યની વાત છે. અને બીજું કે આ બજેટમાં વેપારીને પણ પેન્શનની એક સ્કીમ લાગુ કરી છે, એટલે એ પણ સારું કર્યું છે. આમ એકંદરે જીએસટી આકરું તો હતું જ, પણ એમાં જે સુધારો થયો એનાથી વેપારી વર્ગને થોડીક રાહત મળી છે.
ઓકે, ચલો, ઘણા સુધારા થયા, હજુ કયા સુધારા થવા જોઈએ? એક વેપારી તરીકે આશા અપેક્ષા શું? એક વેપારી તરીકે તમે મતદાન કરવા જાઓ તો ખરેખર તમારી માંગ શું હોય કે જેના આધારે તમે મતદાન કરો જે તે સાંસદ કે સરકાર પાસેથી?
જે જીએસટી પહેલા લાયા એ વખતે વેપારીઓને બહુ તકલીફ પડી. સ્ટાર્ટિંગની અંદર કોઈને ખ્યાલ આવતો નહોતો કે કેવી રીતે એની અંદર બિલિંગ કરવું બધાને. પછી ધીરે ધીરે ગવર્મેન્ટે જે જીએસટી ઘટાડ્યો એમાં અને બધાને ધીરે ધીરે સેટિંગ થઈ ગયું. અત્યારે તો જીએસટી આવવાથી દેશનો તો મોટો ફાયદો થયો જ છે, ઘણો બધો. એમાંથી આવક એટલી બધી વધી છે કે જે કામ કર્યું છે મોદી સાહેબે, ઘણું સારું કામ કર્યું છે, એમાં કોઈ બે મત નથી, બરાબર. અને જીએસટી જરૂરી વસ્તુ હતી. અને હજુ હું એમ કહેવા માંગુ છું કે પાટણના જે ટ્રેનો ચાલુ કરવાની બાકી છે એ ચાલુ થઈ જાય તો વધુ સારું એમ.
ચલો, વેપારી સાથે તમે ટેક્સટાઇલ સાથે, કાપડ સાથે જોડાયેલા છો. હું પાટણમાં આવ્યો, વેપારીને દરેકને મળ્યો. ટ્રેનની સમસ્યા એક ટ્રેન માટેની જે સુવિધા છે, વેપારી તરીકે કેટલી તમે ડિમાન્ડ કરશો અન્ય પાટણવાસીઓની જેમ?
ટ્રેન તો ક્યાં ચાલુ જ કરી છે એ લોકોએ. આ જે કંઈ હાલ જે ટ્રેનનું જે દેખાય તમને જે, એ અમારા સાંસદ જગદીશભાઈ ઠાકોર અને પ્રવીણ રાષ્ટ્રપાલને આભારી છે. એમની મહેનતથી આટલે સુધી પહોંચ્યા છીએ અને ટ્રેન હવે ચાલુ થવાની તૈયારી છે, એ જગદીશ ઠાકોર અને પ્રવીણ રાજપાલની મહેનતના કારણે છે. એટલે આ સરકારે તો કશું કર્યું જ નથી. આ સાંસદ તો 5 વર્ષમાં દેખાયા જ નથી. ગઈ વખતે જે ભાજપના સાંસદ હતા લીલાધર વાઘેલાભાઈ, એ તો 5 વર્ષમાં ક્યારેય પાટણમાં જોવા જ નથી આવ્યા કે એમણે કશું કર્યું જ નથી.
ઓકે, ચલો, વેપારીઓ માટે શું સારું થયું, શું સારું થવું જોઈએ પાટણમાં?
ત્યાં જીએસટીના દર એટલા બધા હતા કે સુરતની અંદર તમે જુઓ, આખા હિન્દુસ્તાનનું મોટું હબ હતું, તો આખો ટેક્સટાઇલ ઉદ્યોગ પડી ભાગ્યો આ જીએસટીના કારણે. અને એ એમની અણઘડ નીતિઓના કારણે આખો ટેક્સટાઇલ ઉદ્યોગને એમને ખતમ કરી નાખ્યો.
ચલો, ટેક્સટાઇલ ઉદ્યોગ. આ સિવાય વેપારી તરીકે શું માનવું છે? પાટણના વેપારી તરીકે પાટણ કયા મુદ્દાઓના આધારે પાટણનો વેપારીઓ આ વખતે મતદાન કરશે? કયા મુદ્દા છે એક સ્થાનિક તરીકે?
પાટણના વિકાસના મુદ્દા ઉપર વેપારીઓ મતદાન કરશે. બસ.
કયા કયા મુદ્દા? એક બે મુદ્દા મને ગણાવી દો, વેપારી તરીકે તમને ફાયદો થયો હોય.
એક ટ્રેન માટે, એક જે ટેક્સમાં જરા રાહત આપે એના માટે.
ચલો, આ સિવાય વડીલ વાત કરીએ, કયા મુદ્દા છે? બે મુદ્દા કીધા, વેપારી તરીકે કયા મુદ્દા સ્પર્શે છે તમને, જેના આધારે તમે મતદાન કરો?
મતદાન કરવાનો તો હેતુ એટલો જ છે કે લોકોના ફાયદા થાય અને લોકોના હિત માટે કોઈ પણ સરકાર કામ કરશે અને કરવામાં આવશે એને જ વોટ આપવામાં આવશે.
ઓકે, ચલો, કામ નહીં તો વોટ નહીં. 5 વર્ષમાં કહ્યું કે સાંસદ દેખાયા નથી. દરેક વર્ગની વાત જાણી રહ્યા છીએ. વેપારી વર્ગ કહી રહ્યા છે કે કામો થવા જોઈએ, જે તે નેતા આવે, સાંસદ આવે, દેખાવો જોઈએ, તેના પ્રશ્નો સાંભળવા જોઈએ. શું આજ મુદ્દો રહેશે પાટણના વેપારીઓ કે સ્થાનિક આમ જનતા માટે?
હું ગત વર્ષના સાંસદની વાત કરું, એક પણ દિવસ પાટણમાં દેખાય નથી. સાથે સાથે મારે બીજી મહત્વની વાત એ કરવી છે, પાટણ જિલ્લો એ છેવાડાનો જિલ્લો છે, પાટણ જિલ્લો સરહદી જિલ્લો છે. આ વિસ્તારમાં મહિલા ઉત્થાન માટે, કન્યા કેળવણી માટે કોઈ પણ પ્રકારના કામગીરી થઈ નથી. એક યોજનાની હું વાત કરું, જ્યારે આનંદીબેન મુખ્યમંત્રી હતા ત્યારે કન્યા કેળવણી નિધિની એક યોજના ચાલતી હતી. એની અંદર એમબીબીએસની અંદર કોઈ પણ દીકરી અભ્યાસ કરે, ઉચ્ચ અભ્યાસમાં અભ્યાસ કરે તો એની ફી માફી મળતી હતી. પણ શરમની વાત એ છે કે આ સરકારે મુખ્યમંત્રી સ્વાવલંબન યોજના જે લાવી, આ યોજના અને કન્યા કેળવણી નિધિની યોજનાની અંદર મર્જ કરી દીધી. મર્જ કરી દેવાથી એવું થયું કે અમારું ઉત્તર ગુજરાત અને પાટણ જિલ્લાની જે અભ્યાસ કરતી જે દીકરીઓ છે એ આજ શિક્ષણથી વંચિત છે. વંચિત એટલા માટે છે, એમને જે લાભો મળવા જોતા જે દીકરીઓને ફી માફી મળે ઉચ્ચ અભ્યાસ માટે, અહીં અમારા મધ્યમ વર્ગ જે વાલીઓ છે એ ગરીબ છે, મધ્યમ વર્ગના છે, એમને દીકરીઓને ભણાવી છે, દીકરીઓને સારું શિક્ષણ મેળવવા છે, પણ આ સરકારની યોજનાના હિસાબે કંઈક ને કંઈક એ લોકો હેરાન થાય છે. આ યોજના મર્જ કરવાના હિસાબે જે દીકરીઓને ફી માફી મળતી નથી. અને મુખ્યમંત્રી સ્વાવલંબન યોજનાની અંદર જેમણે 6 લાખનો સ્ટેપ કર્યો છે એની અંદર લોકો આવી જતા હોવાથી લોકોને ફી માફી ન મળવાના કારણે આજે અમારી યુનિવર્સિટીનું ધામ હોવા છતાં પણ અમારી બેન દીકરીઓ શિક્ષણ મેળવી શકતી નથી, એ ખરેખર બહુ શરમજનક વાત કહેવાય.
ઓકે, ચલો પાટણની વાત કરીએ, કઈ સારી યોજનાઓ, કઈ સારા કામો પાટણવાસીઓ સુધી પહોંચ્યા? સ્વાસ્થ્યની વાત કરીએ, શિક્ષણની વાત કરીએ, પ્રાથમિક પ્રશ્નોની વાત કરીએ, રોજગારીની વાત કરીએ.
શિક્ષણની હું વાત કરું, શિક્ષણમાં તો આખું તંત્ર શિક્ષણ ખાડે જ ગયું છે. એનું કારણ એ છે કે કોંગ્રેસ સરકારની અંદર મફત શિક્ષણ હતું અને ગરીબના બાળકો બહુ હોંશથી આગળ ભણતા અને ડૉક્ટરો, વકીલો અને એન્જિનિયરો થયેલા છે. આજે ગરીબ ના દીકરાને ભણવું હોય એટલે લોટાના ચણા ચાવવા જેવું છે, કારણ કે આજે ટીવીમાં અમે જોઈએ છીએ સરકારના હાઈકોર્ટમાં જવું પડે, સુપ્રીમમાં જવું પડે શિક્ષણ માટે, કારણ કે શિક્ષણના સંચાલકો ગણતા જ નથી. જે શાળાઓ ચલાવે એ ગણતા એ માટે એમના સુપ્રીમ અને હાઈકોર્ટમાં જવાનો વારો આવે. પણ સરકાર જો આ શિક્ષણ માટે કોર્ટમાં જતી હોય તો શિક્ષણ કેટલું કથળેલું છે એ વિચાર માગી લેવો પ્રશ્ન છે.
ઓકે, ચલો શિક્ષણ સળગતો પ્રશ્ન છે. આ સિવાય પાટણમાં કયા એવા પ્રશ્નો છે વડીલ સ્થાનિક તરીકે જે મુદ્દા દર વખતે રહે છે કે સાંસદ આવે તો આ કામમાં સુધારો થાય?
અમારે તો અહીંયા છે ને, જે પહેલાંના જે હતા સંસદ સભ્ય, એમણે કંઈ કોઈ કામગીરી જ કશી કરી નહીં. અને અમારું તો ભલે પાટણ ભીલડી ચાલુ થઈ જાય અને જગદીશભાઈ જે કામગીરી કરી ને એ કામગીરી સારી રીતે કરી આપે એટલું ઘણું. અમારો મુદ્દો મેન છે. અમારે અહીંથી પાટણ અમદાવાદ જતા અને દિલ્હી મારે બોમ્બે જવાની જે અમારે કામગીરી મળી ને એટલું અમારે જોઈએ છે. હાલ સૌ પ્રશ્ન એ છે, બીજો કોઈ પ્રશ્ન નહીં.
આ સળગતા પ્રશ્નો છે. ટ્રેનની મુખ્યત્વે વાત કરી, પાટણમાં એન્ટર થતા જ વાત કરી, અમે રેલવે સ્ટેશનની મુલાકાત લીધી. આ ટ્રેનની સેવા સારી કઈ રીતે સેવા શરૂ થશે, વેપારીઓને પણ લાગુ પડે છે, શિક્ષણની પણ વાત છે, સ્વાસ્થ્યની પણ વાત છે અને એવા કામોની વાત છે જે 5 વર્ષમાં તમે મત માંગવા માટે આવો છો ત્યારે પ્રજાને વાયદો કરો છો, 5 વર્ષ બાદ જ્યારે હિસાબ આપવાનો થાય તો મોં છુપાવવું પડે એવી સ્થિતિ ન હોવી જોઈએ. કદાચ આ જ મુદ્દા છે વેપારી વર્ગ અને સ્થાનિકોના પાટણથી, જે આ વખતે મતદાનમાં કોઈ પણ નેતા મત માંગવા આવશે તો સવાલ જરૂરથી કરશે. મિશન 26માં પાટણથી હાલ બસ આટલું જ. ફરી મળીશું તમારા ગામ, તમારા શહેરમાં, તમારા